lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ચૌદ બે બે હજાર પચીસ શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કપૂરનું દાન કરવું જોઈએ અને સફેદ ફૂલથી ભગવાનની પૂજા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનું વાહન ખરીદવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે થોડા સફેદ સુગંધિત ફૂલ પોતાની સાથે રાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો બગાડ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ઘરની વડીલ સ્ત્રીના આશીર્વાદ લેવા જોઈએ ને એમની પાસેથી સલાહ લઈને આજના દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા ટેન્શન જીવનમાં જોડતા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સારા સુગંધિત દ્રવ્યનો ઉપયોગ કરીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને ખોટા કામમાં મદદ કરતા નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે વાણી પર સંયમ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે સફેદ ગાય, જેને વાછરડાને જન્મ આપ્યો, એવી ગાયની સેવા ખાસ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ લેવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ગરીબ બાળકોને માવામાંથી બનેલી સફેદ કલરની મીઠાઈ ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવા? મિત્રો, આજના દિવસે કોઈ પણ કાયદા વિરુદ્ધનું કામ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે નાના ગરીબ બાળકોને ખાવા માટે મિષ્ટાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આયોજન વગરનું કોઈ પણ કામ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સારી જાતના ચોખા કોઈ મજૂર જેવા માણસને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું?
મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને દગો નહીં આપતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને માતાના મંદિરે દૂધ અથવા ખીરનો પ્રસાદ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરનું વાસી ભોજન કોઈને ખાવા માટે આપવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કહ્યું? કુંભ રાશિવાળાએ આજે ખાસ કડવા લીમડાને જલ ચડાવવું જોઈએ અને હાથ લગાડીને પ્રણામ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી કંપનીનું કોસ્મેટિક્સ વાપરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ અગત્યની મિટિંગમાં જવાનું, કોઈ અગત્યનો સોદો કરવાનો હોય તો સફેદ વસ્ત્ર ધારણ કરીને જવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નની થાળીમાં, ભોજનની થાળીમાં અન્ન એઠું મૂકવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.